નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરના શહેરા ભાગોળ વિસ્તારમાં રેલવે પ્રશાસન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીથી સ્થાનિક રહીશો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. અંડરપાસની ચાલી રહેલી કામગીરીને કારણે મુખ્ય રસ્તો બંધ છે, જેના કારણે લોકો ગજાનંદ સોમિલની બાજુમાંથી પસાર થતી પગદંડીનો ઉપયોગ કરતા હતા. જોકે રેલવે પ્રશાસને આ પગદંડી પર ખોટો મોટો ખાડો ખોદી નાખ્યો છે. આ ખાડાની બાજુમાં વરસાદી પાણીની કેનાલ આવેલી છે, જ્યાં અનેક વૃદ્ધ લોકો પડી ગયા હોવાના કિસ્સા સામે આવ્યા છે. સ્થાનિક રહીશ તુષારભાઈના જણાવ્યા અનુસાર તેમના બાળકોને શાળાએ જવા માટે આ એકમાત્ર રસ્તો હતો અને હવે ઊંડા ખાડાને કારણે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ધોરણ બારના વિદ્યાર્થી ભાવેશ પરમારે જણાવ્યું કે અનેક વિદ્યાર્થીઓ આ માર્ગનો ઉપયોગ કરે છે અને ખાડાને કારણે તેમની સલામતી જોખમમાં મુકાઈ છે. પચાસ સાઠ વર્ષના વૃદ્ધ જશવંતભાઈ શર્માએ જણાવ્યું કે વર્ષોથી આ રસ્તાનો ઉપયોગ કરતા આવ્યા છે અને હવે પડી જવાનો ભય સતાવે છે. સ્થાનિક રહીશોની માંગ છે કે જ્યાં સુધી અંડરપાસનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ પગદંડીનો ખાડો પૂરીને રસ્તો ફરીથી ચાલુ કરવામાં આવે. આ મુદ્દે રેલવે પ્રશાસન સમક્ષ રજૂઆત કરવામાં આવી રહી છે.
સમસ્યા શું છે અહીંયા ગાડી?
સાહેબ, મારા છોકરા બી નાના જ છે. અમે કાયમ આ રોડે જઈએ છીએ પેલો અંડરબ્રિજના કારણે. તો આ લોકો રેલવે પ્રશાસને અહીંયા ખોટો ખાડો ખોદી નાખ્યો છે. મારા છોકરા જવાનું કઈ રીતે? એમ એને એમ કીધું આ ખાડો બંધ કરીને રસ્તો તો આપો, તેમ કે પુલ પરથી ફરીને જાઓ. સાહેબ, સ્કૂલ અહીંયા સ્વામિનારાયણ મંદિર પાસે આવે તો ઓવરબ્રિજ ફરીને તો છોકરા જવાના ચાલતા ચાલતા. અમારી માંગ એટલી છે, જ્યાં સુધી આ અંડરબ્રિજ ચાલુ ના થાય ત્યાં સુધી અમને પગદંડી રસ્તો તો કરી આપો. આટલો ઊંડો ખાડો છે, તમે જોઈ શકો છો. જુઓ સાહેબ, હવે છોકરો અંદર પડી જાય, ખાડામાં પડી જાય, એની જવાબદારી કોણ લેશે ઘટમાં?
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ છેલ્લા એક અઠવાડિયાથી આ લોકો નવું કારસ્તાન કર્યું છે. તો તમે જે ગાડી ચલાવે છે એને પકડો ને, બીજાને છોકરા સ્કૂલે જતા હોય એના કારણે બધાને સજા લો, એ તો ના ચાલે ને સાહેબ.
શું સમસ્યા શું છે કાકા?
સમસ્યા એવું કે ઉંમરલાયક માણસો અમે પચાસ સાઠ વર્ષના, આ રસ્તો પહેલાંથી હતો અવર જવરનો, નાના મોટા અહીંયાથી શહેરા ભાગોળ અવર જવરનો રસ્તો. અહીંયા ખાડો ખોદી નાખ્યો છે. હવે ખાડો ખોદી નાખ્યા તો કેટલી વખત ગબડી પડાય છે અંદર, અને ગબડી પડ્યા પછી તો મુશ્કેલ થઈ જાય ને. અને આખું જે લાલબાગ ફરીને ઠેઠ અહીંયા આવું શહેરા ભાગોળ, તો પછી ટેમ કોઈને છોકરાઓ હોય નાના સ્કૂલો જતા હોય એકથી બાર ધોરણ બાજુ, આ રેલવેથી આ જે આ બાજુનો ઉત્તર દિશા બાજુનો બધી પબ્લિકો જાય તો કઈથી જવાનું હોય? તકલીફ કેટલી, મુસીબત તો બહુ જ ને. એટલે અને ગમે તે રસ્તો તો અને ગમે તે કંઈક તો આયોજન તો કરી આપવું જોઈએ અહીંયા જે શહેરા ભાગોળથી નીકળવાનું. આ પબ્લિક એટલી બધી નાની મોટી કઈ ફરી જાય છે લાલબાગ.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ કે આ રસ્તો જવા માટે કંઈક સુવિધાઓ, કંઈક નાની મોટી કંઈ બી પણ સુવિધાઓ આપે રેલવા રેલવેવાળાઓ, એટલું અમારે કહેવાનું છે.
નમસ્કાર, મારું નામ ભાવેશ પરમાર છે અને હું ધોરણ બારમાં નૂતન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે ગોધરા ગોધરા રેલવે પ્રશાસન દ્વારા જે અંડરપાસની કામગીરી ચાલી રહી છે તેના કારણે આ જે વ્યક્તિઓ છે ગોધરા તાલુકાના, એ લોકો આ પગદંડીનો ઉપયોગ કરતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી રેલવે પ્રશાસન દ્વારા આ જે માર્ગ છે એને ખોદી નાખવામાં આવ્યો છે અને તેના કારણે અમારા જેવા જનજીવન જે પસાર કરતા વ્યક્તિઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમારી જેવા શાળાએ જતા નાના મોટા ભૂલકાઓને આ ખાડામાં ઉતરીને જવું પડે છે. તેના કારણે કેટલીક જેમ કે દુર્ઘટનાઓ થવાનો ભય રહેલો છે. આજ સવારે જ મારી સામે જ કેટલાક પુખ્ત વયના બે પુરુષો આ ખાડામાં પડ્યા છે અને તેના કારણે તેમને ગંભીર ઈજા પણ થઈ છે. અમારો તમામ વિદ્યાર્થીઓને, ગોધરાના નગરજનોનો માત્ર એક જ માંગ છે નગર રેલવે પ્રશાસન પાસે કે તમે આ પગદંડીને કમ્પ્લીટ કરો, આ ખાડો પૂરો કરો અને જ્યાં સુધી અંડરપાસ કમ્પ્લીટ શરૂ ન થઈ જાય ત્યાં સુધી આ માર્ગ સારી રીતે ચાલી શકે, નગરજનો ઉપયોગ કરી શકે તેવું તમે અમારી અમારી તરફથી તમારી જોડે માંગ છે.